આપા માં આદ્યશક્તિના કહ્યા પ્રમાણે વાડામાં જઈને માં મેલડીના ઓટલે નાળિયેર અડાડી રાગા ભગતના મકાનના નેવે બાંધી દે છે. બરાબર એવા જ દિવસોમાં નેહડામાં બન્યું એવું કે એ સમયે લીંબડી સ્ટેટનો હુકમ ચાલતો હતો, એટલે નેહડામાં પાંચેક માલધારી જુવાનિયાઓ કોઈ કારણસર વાંકમાં આવે છે અને એમને કારાગૃહમાં પૂરી દે છે. આ જોઈને નેહડાની વસ્તી કાળા આપણને પૂછવા લાગી કે તમે આ મેલડીનું એક નાળિયેર અહીંયા બાંધ્યું ત્યાં તો અમારા ફળિયામાં પાંચ જુવાનિયાઓને કારાગૃહની સજા થઈ. આપા, આ તમારી રજા, તમારો હુકમ અને માતા શક્તિ બોલી હતી, તો આ શું થયું ફળિયામાં? ત્યારે કાળા આપા રાગા ભગત અને ગેલાભાઈ આદ્ય શક્તિને અરજ કરતા કહે છે કે હે માડી, તું બોલી હતી કે મેલડીનું નાળિયેર બાંધવાથી રાઘા ભગતના સપને દીકરી નહીં આવે. મારી સપનું તો બંધ થઈ ગયું, પણ અમારા ફળિયામાં પાંચ જુવાનિયાઓને કારાગૃહની સજા થઈ છે, એનું શું કારણ?